અમદાવાદના Memnagarમાં કેન્દ્રીય મંત્રીની ઉત્તરાયણની ઉજવણી. શાંતિનિકેતન એપાર્ટમેન્ટ પહોંચ્યા અમિત શાહ. પતંગ ચગાવીને કરી ઉત્તરાયણની ઉજવણી. સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ અમિત શાહ સાથે ઉપસ્થિત જોવા મળ્યા. તો અમિત શાહ દર વખતે અમદાવાદમાં ઉત્તરાયણની ઉજવણી કરતા હોય છે. 3 દિવસના પ્રવાસમાં છે ત્યારે અમિત શાહે આજે સીએમ ભૂપેન્દ્ર પટેલ અને સાથે જ કાર્યકર્તાઓ સાથે પતંગ ચગાવવાની મજા માણી. સાથે જ પત્નીએ ફિરકી પકડી છે અને હર્ષોલ્લાસભર્યો માહોલ અત્યારે શાંતિનિકેતન એપાર્ટમેન્ટમાં જોવા મળ્યો. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ પણ આ ઉજવણીમાં દેખાયા. અરવલ્લીમાં ઉત્તરાયણ પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી જોવા મળી. અન્ન નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમારે પતંગ ચગાવ્યો. મોડાસામાં કાર્યકર્તાઓ સાથે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી. સંગઠનને લગતા નિર્ણય સંગઠન જ નક્કી કરશે. મંત્રીમંડળના વિસ્તરણની હાલ કોઈ શક્યતા નહીં તેવું ભીખુસિંહે જણાવ્યું.
મારા મત વિસ્તારના તમામ નાગરિકોને ઉત્તરાયણ પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. સાથે સાથે ગુજરાત સરકારના મંત્રી તરીકે સમગ્ર ગુજરાતની જનતાને પણ આ ઉત્તરાયણ દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
સાહેબ, સંગઠન પર્વને લઈને કોનો પેચ કપાશે અને કોનો નહીં કપાય?
હવે કોનો પેચ કાપવો ના કાપવો એ સંગઠનની બાબત છે, એટલે સંગઠનમાં જે અમારા મોવડીઓ છે એ જ નિર્ણય લેશે.
ઓકે.